એટલે 1865માં બન્યો ને 1875માં પૂરો થઈ ગયો. પથ્થરો છે પોલિશ નથી થયા, તે પોલિશ નથી થયા, એમ જ રહ્યા છે, હજી પણ એમ જ પડ્યા છે. એટલે એ રાજા નાની ઉંમર, 9 વર્ષના હતા, ગાદીએ બેઠા. અને પછી બ્રિટિશનું શાસન હતું, આખું બ્રિટિશ કાળ હતો, તો એ વખતે રેજન્સી થઈ રાજાનો. પણ ખેંગારજીએ 66 વર્ષ રાજ કર્યું.
અચ્છા.
66 વર્ષ. સૌથી વધારેમાં વધારે જેનું રાજ હોય તો 66 વર્ષ.
અચ્છા.
અને એટલો બધો મુસદ્દી રાજા હતા. અને આપણા ઘોડા અહીંયાથી એક્સપોર્ટ થતા, બારે નિકાસ.
ઓહો, એ તો
જમાદાર ફતેહ મહમદ અને સુંદરજી સોદાગર, એ બેનું નામ તમે સાંભળ્યા હશે.
સુંદરજી સોદાગરનું તો બહુ મોટું નામ
તો એ ઘોડાનો વેપારી હતો અને કચ્છમાંથી જ ઘોડા લઈ અને અંગ્રેજને વેચતો, બધે ફ્રાન્સવાળાને વેચતો, અને અહીંયાથી બધે ટીપુ સુલતાનને ઘોડા જતા. એ બેની વચ્ચેનો મધ્યસ્થી માણસ, બેની સમજાવટમાં એ માણસ રહેતો. રાજા ગમે એવા પ્રોબ્લેમ થાય રાજાના અંગ્રેજો સાથે, તો અંગ્રેજે અને રાજા એ બેની વચ્ચે મિડલમેન તરીકે કામ કરતો. અને કચ્છની અંદર એનું નામ જબરદસ્ત. અને એ વખતે અંગ્રેજો અને ફ્રેન્ચની લડાઈ ચાલતી.
અચ્છા.
ફ્રેન્ચ અને અંગ્રેજો. તો અંગ્રેજને જે ઘોડાની જરૂરત પડે અને ફ્રેન્ચને પણ જરૂર પડે, એ ઘોડા આપણા જ જાય અહીંયાથી. રાજા પોતે શોખીન માણસ હતા. અહીંયાના ઘોડા આપણા રાજાના અંગત ઘોડાની અંદર 500 ઘોડા હતા.
અચ્છા. અંગત ઘોડા.
અંગત ઘોડા. બાકી લડાઈ થાય ને એ વખતે લડાઈ બધી ઘોડા ઉપરથી થતી.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં મારું સ્વાગત છે. અને અત્યારે આપણે પ્રાગમહેલના પ્રાંગણમાં બેઠા છીએ. આપણી આગળ એક વડીલ બેઠા છે. ખરેખર આપણા કચ્છમાં જે ઇતિહાસના સર્જક કે ઇતિહાસના ચાહક બહુ ઓછા વધ્યા છે, એમાંના પ્રમોદ જેઠીથી જાણીતા છે. સાહેબ, કેમ છો? મજામાં?
બસ સારું.
પહેલાં પણ આપણે મળ્યા હતા, તમારા પુસ્તકો હું અહીંયાથી લઈ ગયો. તમે ઘણા બધા પુસ્તકો લખ્યા છે અને જે ગામડે ગામડે પેદલ યાત્રા કરી અને જે કાંઈ આ ઇતિહાસને જીવિત રાખવામાં જે મહા મહેનત કરી છે એ શાયદ આવનારી પેઢીઓને ઘણી ઉપયોગી થઈ શકે. તો સાહેબ, એ હતી પછી આપણે 2 મિનિટ પછી વાત કરીશું જે તમે કેટલા પુસ્તકો જે કંઈ સર્જન કર્યા છે, તમને કઈ રીતનો એમાં શોખ થયો. અને અત્યારે મને બે શબ્દો આજ પ્રાગમહેલ જે છે કંઈક 350 વર્ષ કે કેટલો જૂનો, મને એટલો ખ્યાલ નથી. તો
એટલે પ્રાગમહેલ જે છે ને, અત્યારે તમે જે બેઠા છો દરબારગઢમાં છો. દરબારગઢની અંદર બે મહેલ છે. એક છે પ્રાગમહેલ, જે આ તમે ઊંચો ક્લોક ટાવર જુઓ છો, ઊંચો છે,
પાછળ જ છે, સમજો 100 ફૂટ પાછળ.
એ પ્રાગમહેલ કહેવાય. અને પ્રાગમહેલ બન્યો છે 1865માં બન્યો. જે તે વખતે જે રાજા હતા એનું નામ હતું મહારાવ પ્રાગમલજી બીજા.
અને એનો શાસનકાળ છે 15 વર્ષનો. પણ એને એક આ શોખ હતો બધો બાંધકામનો. એટલે એણે આ પ્રાગમહેલ બનાવ્યો, પછી શાક માર્કેટ બનાવી, કચ્છ મ્યુઝિયમ બનાવ્યો, હાસ્યસ્થાન બનાવ્યું, ગોરાડ બનાવ્યો, રામકુંડ બનાવ્યું. તો એ બધે એના વખતમાં 15 વર્ષના એના શાસનકાળ દરમિયાન આ બધે બાંધકામ થયા છે.
બરાબર.
એટલે 1865માં બન્યો ને 1875માં પૂરો થઈ ગયો.
અચ્છા.
10 વર્ષની અંદર.
બરાબર.
મહેલ છે ત્રણ માળનો. ત્રણ માળનો છે. નીચેના માળમાં બધી ઓફિસ હતી રાજાની.
બરાબર.
બીજો માળ છે એના ઉપર એનો દરબાર છે.
બરાબર.
અને એના ઉપરના ભાગમાં એ રહેવા માટેની જગ્યા, રાજાને રહેવા માટે.
બરાબર.
એવી રીતે એ ત્રણ માળનું બિલ્ડિંગ બનાવ્યું છે.
સાહેબ, એ કેટલા ખર્ચે લગભગ?
અને એ વખતે 10 વર્ષની અંદર જે આ બાંધકામ થયું એમાં એ ત્રણ માળ થઈ ગયા અને એનો ખર્ચ આવ્યો 20 લાખ.
એ વખત?
20 લાખ રૂપિયા એનો ખર્ચ થયેલો છે.
એટલે સાહેબ, એ વખતે 20 લાખ ખર્ચો, એટલે એ વખત નાણું આપણું પેલું કોરી હતી.
કોરી હતી. એટલે એ જે ખર્ચ થયો એને કોરીને રૂપિયામાં તમે ટ્રાન્સફર કરો તો 20 લાખ રૂપિયા ખર્ચો થાય છે.
બરાબર.
20 લાખ રૂપિયાના ખર્ચે એ બાંધકામ થયું. હવે આ જે બાંધકામ થયું એમાં જે તે વખતે 10 વર્ષે બાંધકામ તો થઈ ગયું, પણ એ રાજા પણ ગુજરી ગયા.
અચ્છા.
જે બાંધકામ કરનાર રાજા હતા એ પોતે ગુજરી ગયા.
બરાબર.
એટલે 1875ની અંદર આ બાંધકામ પછી બંધ રાખ્યું અને એના પછીથી જે છે એના આગળનું કામ પછી નથી થયું. એટલે જે રહી ગયું એ રહી ગયું.
અચ્છા.
પછી કોઈ કામ આગળ નથી હલાવ્યું. એટલે અમુક જગ્યાએ પથ્થરો છે પોલિશ નથી થયા.
બરાબર.
તો એ પોલિશ નથી થયા, એમ જ રહ્યા છે, હજી પણ એમ જ પડ્યા છે.
ઓ તો નથી કહેવાતું કે આ જેના આદરે અધૂરા રહે, મારો હરિ કરે સો હોય.
હા, એટલે આ એ એક જાતની રાજાની એક ઈચ્છા હતી.
અચ્છા.
પણ રાજા પોતે ગુજરી ગયા પછી એમના દીકરા આવ્યા. એ વખતે નાના એના દીકરા ખેંગારજી ત્રીજા, જે કચ્છમાં બહુ પ્રખ્યાત છે જે રાજા ખેંગારજી.
બહુ મોટું નામ.
કચ્છના ગામડે ગામડે અને સ્પેશિયલી તમારા વાગડ બાજુ એ માણસ બધી જગ્યાએ ફરતા ઘોડાથી. એટલે એટલો બધો જાણીતો માણસ હતો. એટલે એ રાજા નાની ઉંમર, 9 વર્ષના હતા, ગાદીએ બેઠા. અને પછી બ્રિટિશનું શાસન હતું, આખું બ્રિટિશ કાળ હતો. તો એ વખતે રીજન્સી થઈ રાજાનો, પણ ખેંગારજીએ 66 વર્ષ રાજ કર્યું.
અચ્છા.
66 વર્ષ. સૌથી વધારેમાં વધારે જેનો રાજ હોય તો 66 વર્ષ.
અચ્છા.
અને એટલો બધો મુસદ્દી રાજા હતા કે એને કચ્છનો એક એક ગામડો એને યાદ, બધી ભાષા એ એને કચ્છી આપણી ભાષાના બહુ આગ્રહી, પાઘડીના આગ્રહી, પાઘડી પહેરવાવાળા.
ઓહો.
અને એને પાઘડી પહેરેલ માણસ હોય જે કચ્છીમાં બોલતો હોય તો એ બહુ માણસ ગમે.
વાહ વાહ વાહ.
એને બહુ એનો માન સન્માન કરે એવો એ રાજા હતા અને જૂની પેઢીના રાજા, એટલે જૂના વિચારના.
હા, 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 જેને આ લોકપ્રિયતા અતિશય મળી.
અતિશય લોકપ્રિયતા. આજ પણ કચ્છના ગામમાં કોઈ પણ જગ્યાએ જાઓ ને તો માણસ કહેશે કચ્છનો રાજા હતા ખેંગારજી. એટલું બધું જાણે ફેમસ અને ઘોડાનો શોખીન, ઘોડા વિશે એકદમ જાણકાર માણસ.
ભલ ઘોડા, ભલ વાંકડા, ભલ.
એમાં કચ્છી ઘોડા, એમાં કાઠિયાવાડી ઘોડા, સિંધી ઘોડા, આરબ ઘોડા, બધે અલગ અલગ જાતિના ઘોડા થાય છે. અને ઘોડાઓ છે એ લડાઈમાં કામ આવતા હોય, ઘણા ચાલમાં કામ આવતા હોય, ઘણા ખાલી દેખાવના રૂપાળા હોય.
હા, બધું.
એને કોતલ કહે છે, જેને રૂપાળા જે ડાન્સ કરતી જે આથી બતાવે લગ્નમાં, જે આમ ડાન્સ કરતી ઘોડીઓ બતાવે છે. તો એ બધે ઘોડા દોડવામાં કામ ના આવે, એ ખાલી આ રૂપાળા ને આવી રીતે હોય. પણ જે લડાઈના ઘોડા છે એ આરબના ઘોડા કહેવાય.
બરાબર.
તો આપણી પાસે કચ્છની અંદર આરબ બીટ્સ ઘોડા આવતા.
અચ્છા.
તમને આ તમે બન્ની એરિયા કહો છો, તો એ બન્નીની અંદર ઘોડાઓનું ઉત્પાદન થતું, ઘોડા ઉછેર થતો. અને આપણા ઘોડા અહીંયાથી એક્સપોર્ટ થતા, બારે નિકાસ.
ઓહો, એ તો
જમાદાર ફતેહ મહમદ અને સુંદરજી સોદાગર, એ બેનું નામ તમે સાંભળ્યા હશે.
સુંદરજી સોદાગરનું તો બહુ મોટું નામ.
તો એ ઘોડાનો વેપારી હતો અને કચ્છમાંથી જ ઘોડા લઈ અને અંગ્રેજને વેચતો, બધે ફ્રાન્સવાળાને વેચતો અને અહીંયાથી બધે ટીપુ સુલતાનને ઘોડા જતા સાઉથમાં. ટીપુ સુલતાન જે મૈસૂરમાં હતો, એને ઘોડા બધે અહીંયાથી જતા.
ટીપુ સુલતાન સાહેબ, આ જે સુંદરજી સોદાગરને કેટલો ટાઈમ થઈ ગયો છે?
એને લગભગ 200 વર્ષ જેવું થયું હવે.
અને અહીંયા એમનો હજી પણ
1800ની સાલની આજુબાજુ છે.
આજે ઘોડા અહીંયા છે ને હજી? મેં સાંભળ્યું છે જે ગામમાં.
ના, એ રતિયામાં જે ઘોરાડ છે રતિયામાં, એ જમાદાર ફતેહ મહમદની છે ઘોરાડ.
આજે આપણે રહ્યો ને આપણે જે માંડવી, માંડવીથી પૂર્વ દિશામાં એમનું ગામ.
એ ગુંદિયારી.
ગુંદિયારી, રાઈટ. જે આપણે
સુંદરજી સોદાગરનું ગામ.
હા, ઘોડા છે.
સુંદરજી સોદાગર એક અભણ માણસ હતો અને એને બાપાએ ઘરમાંથી કાઢી નાખેલો અને એને ભગવાનની માતાજીની કૃપાથી એને એક સાધુ મળી જાય છે અને એના જે મંદિરમાં એ રાતવાસો કરે છે અને હું એક સાધુ મળે છે ને એના આશીર્વાદથી એનો સિતારો ચમકે છે અને એ માણસ દુનિયાની અંદર ફેમસ થઈ ગયો. એને એ ઇલકાબ મળ્યો, રારાનો ઇલકાબ, અને બીજો એક પોલિટિકલ એજન્ટ ને રાજા એ બેની વચ્ચેનો મધ્યસ્થી માણસ, બેની સમજાવટમાં એ માણસ રહેતો. રાજા ગમે એવા પ્રોબ્લેમ થાય રાજાના અંગ્રેજો સાથે, તો અંગ્રેજે અને રાજા એ બેની વચ્ચે મિડલમેન તરીકે કામ કરતો અને કચ્છની અંદર એનું નામ જબરદસ્ત. પછી એને પોતાના વેપાર જે થતા બારે પરદેશમાં, એના જે બીજી પેઢીઓ જે સ્થાપી, એ પેઢીઓ જોરદાર ઉપડી, પૈસા ચિકાર કમાણો અને એને સખાવતો ઘણી કરી, મંદિરોના જીર્ણોદ્ધાર, પછી
આપણે અંજાર બાયપાસ ઉપર મંદિર રહ્યું ને જૂનું,
હા.
જડે ભરેશ્વરનું મંદિર.
એમાં પણ એમનો ફાળો છે.
ફાળો કચ્છના ઘણા બધા મંદિરોમાં એ સુંદરજી સોદાગરે જીર્ણોદ્ધાર કરાવ્યા છે. અને સુંદરજી સોદાગર પોતે જે ઘોડાના વેપારમાં પણ સારા એવા પૈસા કમાતો, પછી આ જે મધ્યસ્થી કરે એની અંદર એને લાભ મળતો, અંગ્રેજ તરફથી લાભ મળતો અને બ્રિટિશ આપણા કચ્છ રાજા તરફથી પણ એને ભેટ સોદાગ મળતા અને એને સગવડો મળતી. એટલે એ જે સુંદરજી સોદાગર પણ એ જે આના ગુંદિયારી એનું ગામ, મૂળ ગામ ગુંદિયારી, પછી તો એ
ગુંદિયારીમાં ઓલે વાતમાં વાત હું ભાંગી નાખું.
હા.
કે વાતડિયું વિગતાડિયું મુજા ઘટમાં ઘણેર્યું, હકડી તડ ન પૂગ્યું તો બઈ ઉપડ્યું. ગુંદિયારીમાં આપણે કવિ થઈ ગયા જે શિક્ષકની નોકરી કરતા, જે આપણા કચ્છના કવિ કારાણી.
હા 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 હા
એ પણ ગુંદિયારી.
કારાણી બાપા.
હા, એ પણ એ જ ગામમાં.
હા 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 હા, બરાબર, સાચા. તો એ જે સુંદરજી સોદાગર અને ફતેહ મહમદ જમાદાર.
બરાબર.
હવે એના માટે અંજારની બાજુમાં તુણા બંદર છે.
હા, છે છે.
એ તુણા બંદરનો વિકાસ એટલે જ થયો, એ ઘોડા અહીંયાથી વાણમાં ચડતા.
અચ્છા.
તુણા બંદરથી અને એ બારે જતા. અને એ વખતે અંગ્રેજો અને ફ્રેન્ચની લડાઈ ચાલતી.
અચ્છા.
ફ્રેન્ચ અને અંગ્રેજો.
હા.
તો અંગ્રેજને જે ઘોડાની જરૂરત પડે અને ફ્રેન્ચને પણ જરૂર પડે, એ ઘોડા આપણા જ જાય અહીંયાથી.
હા. અચ્છા.
આપણા વેચાતા.
એ ટાઈમે 200 વર્ષ પહેલા પણ આટલું બધું
સારામાં સારો ઘોડાનો વેપાર કચ્છમાંથી એક્સપોર્ટ થતા. એટલે કચ્છની અંદર ઘોડા કેટલા બધા હશે. રાજા પોતે શોખીન માણસ હતા. અહીંયાના ઘોડા આપણા રાજાના અંગત ઘોડાની અંદર 500 ઘોડા હતા.
અચ્છા. અંગત ઘોડા.
અંગત ઘોડા. બાકી લડાઈ થાય ને એ વખતે લડાઈ બધી ઘોડા ઉપરથી થતી. તો ઘોડા જે છે એ કચ્છની અંદર સારામાં સારા આરબ બ્રીડ્સ ઘોડા.
બરાબર.
એ આ સંવર્ધન થાય આરબને બીજા સાથે. અને બન્નીની અંદર ઘોડા આજ પણ ઘોડા તમને જોવા મળે છે.
અચ્છા.
તમે ધોરડો જાઓ તો ધોરડોમાં છે. પછી આ બાજુ તમે ભીરંડિયારા છે, એનાથી બાજુમાં ગામ છે.
અચ્છા.
તો ઉયાં એક બે ગામમાં છે એ ઘોડા, પણ એવડા બધા ઘોડા નહીં.
હજી એની ક્યાં એની નસલના?
હા, એની નસલના આરબ બ્રીડ્સ.
બરાબર.
8-10 ઘોડા હશે, પણ એવડા બધા નહીં. હવે તો ઘોડાનો જમાનો નથી. પણ હવે છતાં શોખીન માણસો રાખે છે. હજી ગાડીના જે શોખીન હોય છે એવી રીતે ઘોડાના શોખીન છે.
આ એક સમય જેમ આજે પેટ્રોલ ડીઝલ ફૂલ રે ગાડીઓ, એ ટાઈમે કહેવાય છે કે જેના ઘોડાના શોખીન હોય ને એના પલાણ ઉતરતા નહીં.
પણ એ હજી એવા માણસો છે કે જે ઘોડાને બહુ રાખે છે. તો આ એક કચ્છની જે વાત છે ને, અનેરી વાતો છે. અને એનામાં આપણે ક્યારેક બેઠક કરશું તો તમને ઘણી બધી વાતો છે.
હવે બે જ પ્રશ્ન મારા છે.
જી.
એક તો આપણું જે ભુજ હતું જે એ ક્યાં હતું પહેલા? જે અહીંયા અત્યારે ભુજ જે
આ ભુજ છે ને, આ ભુજ બેઠું છે 1549માં.
અચ્છા.
એનાથી પહેલા જૂના ભુજ કહેવાય.
હા.
એ જૂના ભુજ રુદ્રાણી બાજુમાં.
બરાબર.